છે ત્યારે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં એક ભવ્ય અને ઐતિહાસિક હવેલી ભવનનું નિર્માણ થવાનું છે. હવેલી પરગણાના બેતાલીસ ગામ વણકર જ્ઞાતિ પંચ દ્વારા ઉદાર હાથે કરેલા દાનના પરિણામ સ્વરૂપે નિર્માણ પામનાર છે. આ ભવ્ય ભવનનો ભૂમિપૂજન સમારોહ યોજવામાં આવ્યો હતો. જ્ઞાતિના ભવ્ય સમારોહ પ્રસંગે વણકર જ્ઞાતિના પ્રમુખો, આગેવાનો તેમજ સાબરમતીના ધારાસભ્ય તેમજ કોર્પોરેટરે પણ ખાસ હાજરી આપી હતી. ત્યારે સમાજ દ્વારા સમાજને અર્પણ કરવામાં આવેલા વિશાળ હોલના ભૂમિપૂજન પ્રસંગે લોકોએ ખુશી પણ વ્યક્ત કરી હતી.
શ્રી હવેલી બેતાલીસ પરગણામાં સમાજની આ સમાજ માટેની નાની મોટી સામાજિક, આર્થિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે એક સરસ મજાનું ભવનનું આયોજન થઈ રહ્યું છે. એના ભૂમિપૂજનની અંદર મારી સાથે આ વિસ્તારના બંને સન્માનીય કોર્પોરેટરો અને વિશેષ આ સમાજના ત્રણેય દીકરાઓ ભાઈ શ્રી વિનુભાઈ, ભાઈ શ્રી રામજીભાઈ અને ભાઈ શ્રી પ્રભુદાસના સહયોગથી આ સરસ મજાના ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. એના ભૂમિપૂજનમાં અમને બોલાયા છે અને સમાજનો જે ભાવ છે કે સમાજના જે દીકરા દીકરીઓ છે એનો સહયોગ લઈને આ સમાજ માટેનું સુંદર ભવન બનાવવું અમને અહીં બોલાયા છે, ત્યારે હું સમાજના બધા જ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આ જે પ્રોગ્રામ થઈ રહ્યો છે, આ ભગવાનની તો કૃપાની વાત છે જ, પણ આ પ્રોગ્રામની અંદર આપણા માટે જે આપણા દલિતોના સિંહા જે છે, દલિતોના મસીહા છે, જે લેડીઝોના મસીહા છે, જે જે બક્ષી પંચના મસીહા છે, આંબેડકરનો ઘણો ઘણા અમે ઋણી છીએ. એના પ્રતાપે ઓગણીસો સડસઠની અંદર પણ આ હોલની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવેલું અને એમના જ દોરવણી નીચે આજે એમની જો આટલી બધી જો આપણને બંધારણીય જો હકો ના મળ્યા હોત તો આપણે આ આ આપણું આયોજન કરી શકત નહીં. અને આજે ઘણા ઘણી બધી બધી ફેસિલિટી સાથે થઈ રહ્યું છે, પણ એ વખતનો જમાનો જુદો હતો. એની અંદર ઘણા પ્રશ્નો હતા, અમારા આપણા ઘણા પ્રશ્નો હતા અને એની અંદર હોલ બનાવો અને એ તો મોટી મોટી વાત હતી. એ વખતનો ઇતિહાસ જો કહેવો હોય તો એ વખતે એમ કહ્યું કે પાંચ તડ છે, પાંચ તડમાંથી ચાર પાંચ માણસો તો એવા નિમો કે જે પાંચસો પાંચસો રૂપિયા આપે. અમે એવું નહોતું કે બીજા લોકો પાંચસો રૂપિયા આપી હોય, પણ આપણી યુનિટી એ વખતે એવી હતી કે દરેક તડમાંથી એક એક માણસ એવા પાંચસો પાંચસો રૂપિયા નિમ્યા અને એમનું આજે આપણે તકતી, એ લોકો તો કહ્યું કે અમારી તકતી પણ નથી મૂકવી, પરંતુ જ્યારે ટ્રસ્ટ આપણું આયોજન કરવામાં આવ્યું તો ટ્રસ્ટે એમ કીધું કે આપણે એમની પેલી તકતી તો મૂકવી જોઈએ.
બાર કાઉન્સિલ ઓફ Gujarat ની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું પરિણામ પણ